રાજ્ય સરકારની બમ્પર ભરતી. લાંબા અંતરાલ બાદ ચોવીસ હજાર સાતસો શિક્ષકોની કરાશે કાયમી ભરતી. વિવિધ તબક્કાઓમાં ડિસેમ્બર ચોવીસ સુધીમાં કરાશે ભરતી. વર્ષ બે હજાર અગિયારથી ત્રેવીસ સુધી ટેટ પાસ કરેલા ઉમેદવારો કરી શકશે અરજી. ભગવાન જગન્નાથજીની રથયાત્રા માટે તંત્ર સજ્જ. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળી ઉચ્ચસ્તરીય બેઠક. શહેરીજનોની મદદ માટે તૈયાર કરાયા સત્તર જનસહાયક કેન્દ્રો. Body worn camera, drone camera અને હેલિકોપ્ટરથી રખાશે બાજ નજર. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. રાજ્યમાં સર્વત્ર મેઘમહેર. સરદાર સરોવર ડેમમાં પચાસ ટકાથી વધુ, જ્યારે રાજ્યના બસો છ જળાશયોમાં બત્રીસ ટકાથી વધુ જળસંગ્રહ. ગત વર્ષે આજના દિવસે ઉત્તર ગુજરાતના કુલ પંદર જળાશયોમાં અડતાલીસ પોઈન્ટ બોતેર, મધ્ય ગુજરાતના સત્તરમાં બેતાળીસ પોઈન્ટ શૂન્ય ચાર ટકા, દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં પાંત્રીસ પોઈન્ટ ઓગણચાળીસ ટકા પાણીનો નોંધાયો હતો સંગ્રહ. રાજ્યસભામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નીટ પેપર લીકને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી તેના આરોપી સામે સખ્ત કાર્યવાહીની આપી ખાતરી. તો મણિપુર સ્થિતિ પર વિપક્ષને રાજનીતિને બદલે સહકાર આપવા કર્યો અનુરોધ. કહ્યું, મણિપુરમાં સ્થિતિમાં આવી રહ્યો છે સુધાર. રાજ્યસભામાં રાષ્ટ્રપતિના ધન્યવાદ પ્રસ્તાવ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંબોધન કરતા વિપક્ષે કર્યું વોકઆઉટ. પ્રધાનમંત્રીએ કહ્યું, જુઠ્ઠાણું ફેલાવનારને સાચું સાંભળવાની તાકાત નથી, મેદાન છોડીને ભાગી જવું એ વિપક્ષના નસીબમાં. હાથરસ સત્સંગ દુર્ઘટનાના ઘાયલોની હોસ્પિટલમાં મુલાકાત લેતા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું, દુર્ઘટનાની થશે ન્યાયિક તપાસ, દોષિતો સામે થશે કડક કાર્યવાહી. દુર્ઘટનામાં અત્યાર સુધી એકસો એકવીસ લોકોના મોત. માનવ કલ્યાણ યોજનાનો લાભ લેવા ઈચ્છુક નાગરિકો માટે ઈ કુટીર પોર્ટલ અથવા મોબાઈલ એપથી કરી શકાશે અરજી. માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજારોની કરાઈ છે સહાય. વાર્ષિક આવક રૂપિયા છ લાખ સુધીની હોય તેવા તમામ લાભાર્થી કરી શકશે અરજી. પૂર્વોત્તર આસામમાં પૂરની સ્થિતિ. મુખ્યમંત્રીએ કાઝીરંગા નેશનલ પાર્કનું કર્યું નિરીક્ષણ. ઉત્તરાખંડમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ, તો હવામાન વિભાગે ભારે વરસાદની કરી આગાહી.